ભાભર તાલુકાના ગામડાઓમાં ઝરમર વરસાદને કારણે મગફળી પાક નિષ્ફળ જવાની ભીતિ. ભાભર તાલુકાના સુથાર નેસડી, રૂની, તેતરવા, ચેમ્બુઆ, રડકિયા સહિતના ગામડાઓમાં ખેડૂતોએ ઉનાળુ મગફળીનું વાવેતર કરેલ છે. તેમજ આ ગામોમાં મગફળીનું વાવેતર ખૂબ જ મોટા પ્રમાણમાં થાય છે. જેમાં સુથાર નેસડી ગામમાં બસો પચાસથી વધારે હેક્ટરમાં અંદાજે બારસોથી ચૌદસો કટ્ટા મગફળીનું વાવેતર કરવામાં આવેલ છે. જેમાં મગફળીનો પાક પણ સારો દેખાવા લાગેલ. સારો પાક દેખાઈ આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી હતી, પરંતુ વરસાદ વહેલો થતાં મોઢામાં આવેલ કોળિયો છીનવાઈ ગયો હોવાનું તેવું લાગી રહ્યું છે. મગફળી તૈયાર થતાં જ મગફળીનો પાક લેવાનો વારો આવ્યો ત્યારે મગફળીનો પાક ઉખાડવાનું શરૂ થતાં ઝરમર વરસાદ પડવા લાગ્યો હતો. ભાભર પંથકમાં છેલ્લા દસ દિવસથી ઝરમર વરસાદને કારણે મગફળીનો પાક સુકાતો નથી, તેમજ વરસાદને કારણે પાકેલ મગફળી પણ બગડી રહી છે. જેથી ખેડૂતોએ કરેલા લાખો રૂપિયાનો ખર્ચ પર પાણી ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
માળી કાંતિભાઈ શામળાજી. અમારા ગામમાં આશરે દોઢસો જેટલા ખેડૂતોએ આ સાલ મગફળીનું વાવેતર કરેલું હતું, જેમાં લગભગ ચૌદસોથી પંદરસો કટ્ટા અંદાજે વાવેતર કરેલ છે. છેલ્લા લગભગ દસેક દિવસથી આ ઝરમર ઝરમર વરસાદના કારણે મગફળીમાં ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું થઈ રહ્યું છે. ખેડૂત પણ મગફળી જો સૂકવવા જાય તો પાછો સાંજે વરે ઝરમર ઝરમર વરસાદ આવે એટલે એની એ જ પરિસ્થિતિના કારણે મગફળી અત્યારે સડી રહી છે, જેના કારણે ખેડૂતોને મોટા મોટું નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે.
અંબાજી, ગામ સુથાર નેસડી, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. અત્યારે મેં મગફળીનું પંદરથી વીસ વીઘાનું વાવેતર કરેલું છે. એની અંદર સતત છેલ્લા દસેક દિવસથી ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને મોટું નુકસાન છે, બરાબર. અંદાજે સાતેક લાખની મગફળીનું અંદાજ હતું, પણ અત્યારે દોઢેક લાખની મગફળી નીકળે એવો છે. જ્યારે અમે પાછા તડકો નીકળે છે બે કલાક પૂરતો, પાથરા ફેરવીએ છીએ તો વળી અડધો કલાક પછી વરસાદ આવીને બગાડી નાખે છે અને નુકસાન અત્યારે ભારે છે અને મોટા ખેડૂત ગામની અંદર સતત નુકસાન છે મગફળીની અંદર ને બાજરીની અંદર, અને ખેડૂતો બધા મુશ્કેલીમાં મુકાઈ ગયા છે.
અત્યારે વરસાદને કારણે મગફળીમાં નુકસાન થઈ રહ્યું છે. જ્યારે સારી મગફળી છે એ ચૌદસોથી પંદરસોના ભાવે જાય છે અને આ ખરાબ બગડેલી મગફળી સાતસોથી આઠસોના ભાવે જાય છે. તેથી ખેડૂતોને મોટું નુકસાન થવાની ભીતિ છે.